નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આવી ગયું છે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes માં. ધોરણ બાર કોમર્સ વિષય SPCC વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ બાર વિષય SPCC પ્રશ્નપત્ર નંબર પાંચ, એની અંદર વિભાગ બી, જેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, એ પહેલાં તમને વાત કરું તો ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ જો કોઈ ઘરે બેઠા મંગાવવા માંગતું હોય તો જે તમને ઘરે બેઠા બસો ને નેવું રૂપિયામાં પ્રાપ્ત થશે. ત્યારબાદ આ વર્ષે ગાલા અસાઇનમેન્ટ બુક એટલે કે નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક બહાર પાડવામાં આવેલી છે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. તો આજે સ્માર્ટ ડીજી બુક છે એ કોઈ વિદ્યાર્થી પ્રાપ્ત કરવા માંગતા હોય તો અસાઇનમેન્ટની અંદર બીજા પાના ઉપર એક કોડ આપવામાં આવ્યો છે, તમે આ કોડને સ્કેન કરી શકો. ત્યારબાદ તેમાં નીચે એક્સેસ કોડ આપવામાં આવેલો છે, તમે કોડ ફિલઅપ કરીને થોડી માહિતી ફિલઅપ કરીને કોડ એન્ટર કરશો એટલે તમને સ્માર્ટ ડીજી બુક પ્રાપ્ત થશે અને એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. ત્યારબાદ આ વર્ષે એક આકર્ષક ઓફર આપવામાં આવી છે, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, એની કોઈ પણ વિદ્યાર્થી ત્રણસો રૂપિયાથી વધુ રકમની ખરીદી કરશે તો પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એના માટેનો કોડ છે N A V one five. અને કોઈ વિદ્યાર્થી પાંચસો રૂપિયાથી વધુ રકમની ખરીદી કરે છે તો એને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, જેનો કોડ છે N A V two zero. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરશું પ્રશ્નપત્ર પાંચ વિભાગ બી. નીચે આપેલા એકવીસ થી ત્રીસ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. વીમો એટલે શું? તેના વીમાના મુખ્ય પ્રકારના નામ જણાવો. તો જુઓ, સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા માટેની અગમચેતી ભરેલી ગોઠવણ એટલે વીમો. આપણને ભવિષ્યમાં જે કંઈ નુકસાન થવાનું છે એ આપણને ખબર નથી, તો એ નુકસાનને પહોંચી વળવા અગમચેતી ભરેલી ગોઠવણ, મતલબ કે એડવાન્સમાં તમે જે ગોઠવણી કરી છે આને કહેવાય છે વીમો. વીમાના મુખ્ય બે પ્રકાર, જીવન વીમો અને સામાન્ય વીમો. ત્યારબાદ આરટીજીએસ અને ઈસીએસ નું પૂરું નામ જણાવો. તો આરટીજીએસ નું પૂરું નામ છે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ અને ઈસીએસ નું પૂરું નામ છે ઇલેક્ટ્રોનિક ક્લિયરિંગ સર્વિસ. ત્યારબાદ સવાલ નંબર ત્રેવીસ, રજૂઆતનો મુખ્ય હેતુ કયો છે? તેને કેવી રીતે પ્રભાવશાળી બનાવી શકાય? તો માહિતગાર વ્યક્તિ દ્વારા લાગતી વળગતી વ્યક્તિને માહિતી પૂરી પાડવી. તમે જે વ્યક્તિને ઓળખો, કોન્ટેક્ટમાં છો, એ લાગતી વળગતી વ્યક્તિને માહિતી પૂરી પાડવી એ રજૂઆતનો મુખ્ય હેતુ છે. હવે રજૂઆતને પ્રભાવશાળી બનાવવી હોય, મતલબ કોઈ તમે સામે તમે કોઈ સામે રજૂઆત કરો છો તો કઈ રીતના પ્રભાવશાળી રજૂઆત કરી શકાય? તો વિભાવના, વિષય કે યોજનાનું પૃથ્થકરણ એટલે કે ડિપાર્ટમેન્ટ પાડીને તમે રજૂઆતને પ્રભાવશાળી બનાવી શકો છો. ચોવીસ નંબર, શેર સોંપણી અને શેર લિયન એટલે શું?
તો સામાન્ય અર્થમાં શેર સોંપણી એટલે કંપનીને શેર પ્રમાણપત્ર પરત કરવું. તમારી પાસે જે સર્ટિફિકેટ હતા શેરના કાગળિયા, એ શેર સર્ટિફિકેટ તમે કંપનીને પાછા આપો, એને કહેવાય છે શેરની સોંપણી. પણ જ્યારે કોઈ શેર હોલ્ડર કંપનીને શેરના હપ્તાના નાણાં ન ચૂકવે, હપ્તે હપ્તે શેર લીધા હોય ને પૂરેપૂરા પૈસા ભરપાઈ કર્યા નથી, નાણાં ચૂકવ્યા નથી, અથવા તો કંપનીને ચૂકવવાનું જે થતું દેવું હોય એ દેવું ચૂકવું નથી, ત્યારે કંપની છે ને એ શેર હોલ્ડરના શેર વેચી નાખે અને પોતાની લેણી રકમ વસૂલ કરે, એને જે લેવાના હોય પૈસા લઈ લે. આવો એ વિશેષ હક ધરાવે છે. તો આને શેર લિયન અથવા તો વિશેષ હક તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ સવાલ નંબર પચીસ, વેચાણ માટેની દરખાસ્ત કોને કહેવાય? તો કંપની ધારા અનુસાર સંચાલક મંડળની પરવાનગી લઈને શેર હોલ્ડર પોતાની પાસેના જે એક્સ્ટ્રા શેર પડ્યા હોય, વધારાના શેર, એ જાહેર જનતાને આપી શકે એટલે કે વેચી શકે છે, જેને વેચાણ માટેની દરખાસ્ત કહેવામાં આવે છે. ત્યારબાદ સર ફ્રાન્સિસ પામરના મતે ડિબેન્ચર એટલે શું? ઘણી વખત બોર્ડમાં પૂછાઈ ગયેલો છે. તો સર ફ્રાન્સિસ પામરના મતે ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મહોરથી અંકિત થયેલો કંપનીના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ, આને કહેવાય છે ડિબેન્ચર. કંપનીની સામાન્ય મહોરથી અંકિત થયેલો અને દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ એટલે ડિબેન્ચર. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે આઈએમપી બેચનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે આપણો હેતુ એવો છે કે એક પણ વિદ્યાર્થી નાપાસ થાય નહીં. તો તમે આઈએમપી બેચ પરચેસ કરી શકો છો, જેની કિંમત નજીવી એકદમ સો રૂપિયા જ રાખવામાં આવેલી છે. અને તમને આઈએમપી બેચના ઘણા બધા બેનિફિટ છે. તમને ચેપ્ટર પ્રમાણે રિવિઝન કરાવવામાં આવશે, લાઈવ લેક્ચર મળશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બધી વસ્તુ સમજાવવામાં આવશે, પીડીએફ સપોર્ટ ફૂલે ફૂલ મળશે અને કોઈ પણ વિદ્યાર્થીને કાંઈ પણ ડાઉટ હોય તો ડાઉટ તમારો સોલ્વ કરવામાં આવશે. ત્યારબાદ વોટ્સઅપ સપોર્ટ પણ તમને આપવામાં આવશે અને જે ગયા વર્ષના જૂના કંઈ પેપર હોય તેનું સોલ્યુશન પણ તમને કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, સત્યાવીસમો સવાલ, કંપની કોને સ્વેટ ઇક્વિટી શેર ફાળવે છે? સાંભળજો ખાસ. કંપનીની અંદર તેના જે સંચાલકો હોય એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર, પછી એના બહુ સરસ વ્યવસ્થિત કર્મચારી હોય અને વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારી હોય, વિશિષ્ટ જ્ઞાન ધરાવતા વ્યક્તિઓ, આ બધાને વટાવથી અથવા તો રોકડ સિવાયના અવેજથી જે શેર ફાળવે એને સ્વેટ ઇક્વિટી શેર કહેવામાં આવે છે. આ શેર બધાને ન મળે. કંપનીના સંચાલક હોય અને વિશિષ્ટ જ્ઞાન ધરાવતા જે કર્મચારી હોય, નિષ્ણાંત વ્યક્તિઓ જેને કહેવાય, આવા વ્યક્તિઓને જે શેર મળે છે એને કહેવાય છે સ્વેટ ઇક્વિટી શેર.
ત્યારબાદ કંપનીમાં સ્ત્રી સંચાલકની નિમણૂક ક્યારે જરૂરી છે? તો ભાઈ, જે કંપનીની ભરપાઈ થયેલી મૂડી સો કરોડ કે એનાથી વધુ હોય, સો કરોડ ખાસ આવવું જોઈએ, સો કરોડથી વધારે મૂડી હોય તો આવી કંપનીમાં ઓછામાં ઓછી એક સ્ત્રી સંચાલકની નિમણૂક કરવી જરૂરી છે, જે ગવર્મેન્ટનો નિયમ છે. ત્યારબાદ સભાપતિ કોને કહેવાય છે, તે શું કાર્ય કરે છે? તો કંપનીની સભાની કાર્યવાહી યોગ્ય રીતે ચલાવવા માટે અને સભાનું સંચાલન કરવા માટે કંપનીના સભાસદ દ્વારા એટલે કે સભ્યો દ્વારા જે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે તેને સભાપતિ કહેવામાં આવે. સભાપતિ છે ને સભાનો નેતા છે અને સભાપતિ સભ્યો જ નક્કી કરે છે. સભાપતિનું બીજું નામ છે ચેરમેન, જે આખી સભાનું હેન્ડલિંગ કરે છે અને સભ્યો જ નક્કી કરે કે ભાઈ આપણે કોને સભાપતિ બનાવવા છે. ત્યારબાદ સભ્યો દ્વારા તેમજ લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જનનો અર્થ આપો. તો કંપની સદ્ધર હોય અને કંપનીના સભ્યો સ્વેચ્છાપૂર્વક કંપનીના લેણદારોને જણાવ્યા સિવાય કંપનીને ફડચામાં લઈ જવાનો ઠરાવ કરે તો આને કહેવાય છે સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. અને કંપની તેના સંપૂર્ણ દેવા ચૂકવવા માટે અસમર્થ હોય, એટલે કે કંપની પૈસા ભરી શકે એમ હોય નહીં, એટલે કે નાદારની પરિસ્થિતિમાં હોય, ત્યારે સંચાલકો દ્વારા સદ્ધરતાનું જાહેરનામું બનાવવામાં ન આવે કે ભાઈ કંપની સદ્ધર છે નહીં, ત્યારે લેણદારો કંપનીને ફડચામાં લઈ જવાનો નક્કી કરે છે. આને કહેવાય લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. ટૂંકમાં સદ્ધરતાનું જાહેરનામું બનાવવામાં ન આવે તો એને કહેવાય લેણદારો દ્વારા વિસર્જન. અને કંપની સદ્ધર હોય અને સ્વેચ્છાપૂર્વક લેણદારોને જણાવ્યા સિવાય ફડચામાં લઈ જવામાં આવે તો એને કહેવાય છે સભ્યો દ્વારા વિસર્જન. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ તે S P C C વિષયના અપડેટ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને કોર્સને લગતી વધારે માહિતી મેળવવી હોય તો તમે નીચે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. Thank you, આભાર, આપનો દિવસ શુભ રહે.